વડોદરા શહેરના વાઘોડિયા પાસે આવેલ પારુલ યુનિવર્સિટી કેમ્પસમાં વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા છે. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીના વિડીયો સામે આવ્યા હતા, જેમાં સ્થાનિક સિક્યુરિટી અને વ્યવસ્થા પર ભારે સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ જ્યારે પારુલ યુનિવર્સિટી દ્વારા દેશ અને દુનિયામાં જાહેરાતો કરી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને વિકસિત યુનિવર્સિટીમાં એડમિશન લેવા અનેક સ્કીમો આપવામાં આવી રહી છે, ત્યારે પારુલ યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાઓના મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે જાહેરમાં લાકડીઓ અને છૂટા હાથની મારામારી કરતા વિદ્યાર્થીઓને રોકવા માટે કોઈ સિક્યુરિટી જવાન દેખાયું પણ ન હતું, તેવા સમયમાં કોઈ વિદ્યાર્થીની મારામારીમાં મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? ભૂતકાળમાં પારુલ યુનિવર્સિટી પર અનેક પ્રકારના સવાલો ઊભા થઈ ચૂક્યા છે, જ્યારે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી આ યુનિવર્સિટીના સંચાલકો તમામ વાતો પર પડદા નાખી દેતા હોય છે. જ્યારે આ ઘટના ખૂબ જ ગંભીર છે, જેના પર તંત્રના ઉચ્ચ કક્ષાના નેતા અને અધિકારીઓને ધ્યાન આપી વિદેશી વિદ્યાર્થીઓની સુરક્ષામાં ચૂક ન થાય તેનું પણ ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. માત્ર યુનિવર્સિટી પૈસા કમાવવાની લાલચમાં એડમિશન જ લઈ રહી છે, પરંતુ એમની સુરક્ષા અને વ્યવસ્થામાં ખામી સર્જાઈ રહી છે તે આંખો દેખે દેખાઈ રહ્યું છે. જ્યારે આટલી મોટી ઘટના બન્યા બાદ પણ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બાબતની કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી.